અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
કાપોદ્રા પોલીસે ઠંડી સામે હોઠને રક્ષણ આપતા લિપ બામની ડુપ્લિકેટ બનાવનારાઓને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કાપોદ્રા પોલીસે એક પોઈન્ટ સત્તાવન લાખની કિંમતનો બનાવટી લિપ બામનો જથ્થો સીઝ કર્યો હતો. આ કંપની સાથે સંકળાયેલા ઇન્વેસ્ટિગેશન ઓફિસર કુંદન બોલાશે મંગળવારે તેમની ટીમ સાથે કાપોદ્રા પોલીસને મળ્યા હતા. તેમની કંપનીના નામે ડુપ્લિકેટ લિપ બામનું કાપોદ્રા વિસ્તારમાં કેટલાક શખ્સો વેચાણ કરીને લોકોને છેતરી રહ્યા હોવાનું જણાવતા પોલીસની એક ટુકડી તેમની સાથે જોતરાઈ હતી. પહેલી રેડ કાપોદ્રા બીએસએનએલ ઓફિસ પાછળ આવેલી સર્વોપરી સોસાયટીના એક મકાનમાં રેડ કરાઈ હતી. આ મકાનમાંથી એક લાખ અગિયાર હજારથી વધુની કિંમતનો જથ્થો મળી આવ્યો હતો. આ લિપ બામ પર કુંદન બોલાશે જે કંપની સાથે જોડાયેલા હતા તે કંપનીની બ્રાન્ડની સ્ટીકર તથા લોગો લગાવવામાં આવ્યો હતો, પરંતુ એક્સપર્ટે તે ચેક કરી બનાવટી હોવાનું જણાવ્યું હતું. આ જથ્થા સાથે ઝડપાયેલા વિપુલ નરોત્તમ કાછડિયાની પૂછપરછમાં તે આ જથ્થો કાપોદ્રા ચીકુવાડીમાં શ્રીજી સેલ્સના પૂર્વિશ ગોરધન સોજિત્રા પાસેથી લાવ્યાનું જણાવતા ટીમ ત્યાં પહોંચી હતી. દુકાનમાંથી પણ વધુ પિસ્તાલીસ હજારથી વધુના બનાવટી લિપબામનો જથ્થો મળી આવતા કાપોદ્રા પોલીસે બંને વિરુદ્ધ કોપીરાઇટ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
જી સર, કાપોદ્રા વિસ્તારમાંથી કઈ ડુપ્લિકેટ નિવ્યા બામ જોવા મળ્યું છે, શું કહેશો?
અ, ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિવ્યા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદ્રા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવ્યા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવ્યા કંપનીની બોટલો નંગ સાતસો નેવું, કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને કોપીરાઇટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોત્તમભાઈ કાછડિયા તથા પૂર્વિશ ગોરધનભાઈ સુચિત્રાઓ નાઓની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એલ પંડ્યા, કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે.